સીતારામ બધાયને. 8 વાગે ગયા હટાણે ને પહેલાં તો વરસાદ પાણીની વાત કરીએ ને તો કાલુનું હે ને સારામાં સારું છે. તડકો નથી પડ્યો, ઢાકલું ને ઢાકલું હે પણ મેં ને થયું ને ન આવે ને સારું કહેવાય. ને આણે બધાયની કઈ ત્યાં બરોબર હાજી નહોતા બાંધવા, હું કા વરે હરેવડા આવી છે તો ખોટા માદણા કરીએ. પાછા ધ્રાબામાં ને ધ્રાબામાં આખો દી હોય તે બે હેનું પછી રાતે ઢારિયા પૂરી દીધા હતા ધોરીડાવને આગળ લેવા ઓલે ઢારિયેથી.
ram ram ને સીતારામ બધાયની.
તો
મેં તો એ 2-3 દી છે તો પાછો રાઉન્ડ આવે જાય.
તમારે ક્યાં જવાનું છે?
અમારે જવાનું છે જુનાગઢ.
જુનાગઢ જવું.
જુનાગઢ જાઉં, બાપાને હે ને હાથ દુખે. આમ નોર્મલી કંઈ નથી થતું, પણ જ્યારે ભેરોથી વાહે કે હાથ જવાની કોશિશ કરે ને તો રાઈડ બોલે જાય. ધીરે ધીરે સારું થતું જાય છે. એ કોઈક દૂટાય કે ગોય કે આપણું કંઈક રક્ત રક્ત થઈ ગઈ હોય, ધીરે ધીરે મેળી આવતું જાય. પછી કે દવા લેતા આવી, હું કહું તો કંઈ વાંધો નહીં. એટલે બા કંઈ લાંબુ છે નહીં, એમાં સારું થઈ જાય. પ્રતાપની દવા લેવાની છે કે હું કહું તે દૂધ ગોઠવીએ, બે ભેરું થઈ જાય. અને પ્રતાપ એ આવી ગયો, અમીર પ્રતાપ.
પ્રતાપ બોલે તો કેશોદથી હમીરભાઈ, બે નામ વાળો, બે નામ વાળો છે.
હા,
એણી ડોહા બાપાને દવા લેવાની છે.
બે બે હાટું પછી ભેરો પ્લાન કર્યો કે આગળ વેલેરા નીકળીએ તો પછી વેલેરો વારો ના આવતો.
સીતારામ.
હા, ઈ પછી
પછી સા ઉઠે ને પીધો, સાહ કરવા મૂકી.
હા
હા, એવો ઝીણા મોટું કામ છે. અડધું તું કરી નાખી, અડધું હું કરી નાખા.
હા
તો એ બાપ દીકરા.
તો આજ ગણપતિ બાપાનું શું કહેવાય?
હા, ગણેશ હોય જ છે તો ગણેશ બાપા નવરાવવા ને બપોર પછી લાડુ બનાવવાના છે.
હા
આગળ ઘરનું થોડું ઘણું કામ કરી લઈએ પછી ગણેશ બાપા નવરાવાનું. પરવાય ગણેશ હોય ને દીધું નહોતો નહીં. કાલે છે હક, પછી કાલે આખો દી હાંભો જ ખાવાનો.
હા, આખો દી.
કાલે વરે કાલો ને પેલા આજનું કરી લઈએ.
હા, આજનું તો કરી લઈએ આપણી.
આજે આજનું નથી તો કાલોની ઉપાધિ ન કરાય.
એવું છે.
9:30 વાગે ગા ને હું ગઈ તે દૂધ લેવા ને ઢારીએ વાહિંદા કરવા બરધુના ને બીજું ઘરનું કામકાજ થઈ ગયું બધું. હાંસવારી પોતાનું કરે ને ગઈ હતી અહીંયા ઠામ કાને એવું બધું ઝીણા મોટું. ને માં હે ને સાયર વાઢે તો થોડીક વાઢવા લાગા ને સાયર ને વાઢી બે હારેલા ને પછી આપણી ગણેશ બાપાને નવરાવી દઈએ ને લાડવા બપોર પછી કરવાના. 10:30 વાગે ગા, ઢોરનું કામકાજ થઈ ગયું બધું, લીલાડો હારે લીધો, બે બે ફેરે બધે નીણું ખવડાવી લીધું ને પછી મેં હે ને ગણેશ બાપાને નવરાવી દીધા. ને કેમેરામેન કોઈ હતું નહીં એટલે શૂટિંગ કરવાનો કંઈ મેળ આવ્યો નહીં.
તો હે ને ગણેશ બાપાને ત્યાં નવરાવે ને એની જગ્યાએ પાછા બેહાડી દીધા. ને બપોર પછી બનાવવાના હે લાડવા. ને આ હે ને તુલસી માતા અહીં રેડે આવા પાણી. આમાં દહીંનો પ્રસાદ છે, આમાં દૂધનો પ્રસાદ છે. તો આ હે ને પેલા તુલસી માતા એ રેડે આવા. ને ગણેશ બાપાને હે ને ફૂલ રેગા સડાવવાના, કારણ કે આમાં કંઈ તો અમારે તો ફૂલ ઝાડ છે નહીં. હનુમાન બાપા હે પણ ના હું કંઈ જાય નહીં તો મોડું થઈ જાય. 10:30 તો થઈ ગયા હતા. ગણેશ બાપા નવરાવ લીધા ને તો 10:45 થઈ ગયા. હું અડધી સોચ તાઈની વહી જાય. ગણપતિ બાપા નાયા વગરના બેઠા રહી બપોર સુધી. પછી ફૂલડા લેવા ન ગયો હે ને બપોર પછી લાડવાનું જવાણું કરી ને તાર ફૂલ ચડાવે દે, માને લે ગણેશ બાપો. તા હવે ચા પાણી પીએ નાખીએ, પછી કંઈક શાક બકાલાનું કરા. ને માતા પાછા નીકળે ગા, ખડ વાઢવાનું કહેતા હતા. 11:45 વાગે કા. આજ બે કોઈ દીકરી છે ને તે હાવ ચૂલાનું નો ટેન્શન છે, જ્યારે ભૂખ લાગે ત્યારે બનાવવા લેવાનું. એની પાસે થોડાક લુગડા ઉતા તે હું તડકી રૂપારી નીકળી ને તે લુગડા ધોવે નાખા. ને એ હે ને શાકનો વિચાર કરા કરા કે ન કરા, કરા કે ન કરા. અટાણે નહીં કરા તો વરે પાછું હાંજી કરવું છે. એના કરતાં અટાણે થોડુંક નાખે તો બે ટાણા હાલે. ગેસની બે આખડી રોટલા ટીંબે નાખા. 11:45 થી આગળ 12:15 12:30 થાય તો ચૂલાનું થઈ જાય. ઢોરને પાણી કર્યા બધાયને નીણું તા બે બે ત્રણ ત્રણ ફેરે નાખેલી થયું. થોડીક સાઈર પડી, વાઢીએ પડ્યું. એમાં ખડની મોટલી વાઢી ત્યાં આગળ ખડકે નાના હે ને પારા ઉપર મૂકી દીધી. હું કા સડી હે ને બપોર પછી નાખું તો ram આવી પછી હું કા લઈ આવી હું. ને હમણાં ગોલું મોલુંનો વધારો થયો, હાથ ભાતના આવે આવા આગળ બે ડાઘા આવ્યા હતા વ્યાગા રાતડા. ને અટાણે હે ને રૂપારું વાતાવરણ હે, ટાઢી ટાઢી તડકી નીકળી હોય, બપોર પછી કામ કરે. શાક બનાવવાનું છે ડુંગળી બટેકાનું. આ 4 વાગે ગયા અટાણે. ને હસતા બપોરે હે ને હીરાવામાં બહુ મોડું થઈ ગયું હતું. રોટલા શેકતા થઈ ગયા હતા 12:30 વાગે. મેં હે ને 11 વાગે નાસ્તો કર્યો તો ઘણી ભૂખ નહોતી લાગી. ને મા એમાં નાવા ધોવાનું કામકાજ કરતા હતા. તે આજ છે ને 2 1:30 વાગે સેટ ખાધું, પછી લંબાઈ હતી 3:30 થઈ ગયા. ચા પાણી પીધા, ઢોરને નીણું નાખ્યું ને મામા આવે ગા.
કા બપોર રોંઢો કરે કા?
હા,
કા રોંઢો કરે કા?
આજ ગાયન ગાતા હતી.
ગાયન ગાતા જ મોડું થયું. એ માગા દીવાપુર હનુમાન બાપા રાજલ વેજેલી ની કે હું દીવાપુર આવું સવારના હાથમાં ને તો વિડીયામાં હું એ ઘેર હોય ત્યારે ચાલુ કરવાનું મને યાદ ન આવે, એ નીકળે જાય ત્યાર પછી હું વીડિયો ચાલુ કરવાનો તો પછી ભૂલાઈ જાય. એવું બધું હાલે ને. અટાણે થોડોક શરદીનો માહોલ થઈ ગયો, શીકું આવે. બપોરે ત્યાં કંઈ નહોતું, અટાણે વારે થોડુંક ડૂમ થઈ ગયું વાતાવરણ. હમણાં વાહરાય બહુ છે, શરદી તાવ ઉધરસના. પ્રમણે દી અમે દાંતની દવા લેવા ગયા હતા તે તાવ ને શરદી તાવ ને શરદી વાળા હતા. તો હે વટાણે બનાવવાના હે ગણેશ બાપાના લાડવા. ને આણી બધાની મસ્ત ખડની નીણ કરી દીધી. બપોરે માં એક મોટલી વાઢી હતી ને અટાણે લઈ આવી હતી. બાપો ભાગે આવ્યા ને ram વયોગો નથી કેસો હમીરો આવ્યો તો મોટા બાપાની દવા લેવા, તે ના ભેગા થયા હતા. તે હમેરો લેગો હે તે ઈ તા નીકળાવે ગો. મારું કેહોદનું ઊભું એવડું ને એવડું, મારું કેદું મુરીત આવે એ જોઈએ. ને ધોરીડાવની સારવાનું કહેતા હતા બાપુ, એની બપોરે મેં પાણી કરે ને ઢારિયામાંથી બાંધ્યા વડલા હેઠ. હું કે પવન ના અટાણે સુકાઈ ગયું તે વાંધો ને. તો હાલો એ બનાવી નાખ્યા ગણેશ બાપાના લાડુ. તો ગણપતિ બાપાના લાડવા બનાવવાની શુભ શરૂઆત આપણી કરી દીધી. તો અમે હેને આ રીતના લાડવા બનાવીએ. જાડા લોટના રોટલા ઘડે, આપણે જે ભાખરી બનાવતા હોય ને એ રીતના જાડા જાડા રોટલા ઘડે, તાવડીમાં રૂપારા હેકે, પછી આ રીતના ઝીણા ઝીણા કટકા કરે, ઠરે જાય એટલે મિક્સરમાં ભૂકો કરી નાખવાનો. આપણે જે પીંડિયાનો ભૂકો કરીએ ને એ રીતના. પછી ગરઘીનો પાક મૂકે ને લાડવા બનાવી નાખીએ. તો ઘણા પીંડિયા તરે નહીં કરતા હોય, પણ અમે તો પહેલેથી ને આ જ રીતના કરીએ. ને કાં પછી ઘીમાં જાડો લોટ હેકે ને એ રીતના પણ થાય, પણ એ હે ને રે નો લાડવા કલાક દોઢ કલાક જેવું થાય ને ઠરે જાય ને એટલે હાવ એકદમ કઠોર થઈ જાય. લોટ હેકે ને કરીએ ને એ ને આ હે ને રૂપારા આપણે ખાવા હાટું રાખવા હોય ને તો એ રે. મેં તો જો કે ઝાઝા ને જ બનાવવા, બે જ રોટલા ઘડ્યા. જો એક રોટલો તો ઠરે ગો, રૂપારા ઝીણકા ઝીણકા કટકા કરી નાખ્યા. ને આ છે બીજો રોટલો. હજે હાઈતમુના લાડવા પડ્યા 4-5, તે ઝાઝા ને જ બનાવ્યા. તો હાલો એ ભૂકો કરી નાખા મિક્સરમાં, પછી લાડવા બનાવી નાખીએ. જય ગણપતિ બાપા. લાડવા થઈ ગયા મસ્ત. ને ઠરે જાય ને તો પછી જવાણું કરલા ને પછી લાડવા વારેલા. 5:45 થવા આવ્યા, જવાણું કરી લીધું, પ્રસાદી લઈ લીધી, રોહડું સાફ કર્યું, રમસેટ બોલી દીધી, ઠામ કે નહીં ઠા ને એવું લુગડા ઉપાડેલા. થોડુંક વરસાદી વાતાવરણ થઈ ગયું એવું લાગે, ટાઢો ટાઢો રૂપારો પવન આવ્યો ને આકોરા દેખાય, પણ આસ્તા સવારનું સારું હતું. અટાણે વારે પાછું આવું હોય એવું લાગે મેં નહીં. જવા અમારે હાવજ બેઠો, હમણાં હાવજનો વધારો થઈ ગયો.
હજે આ આણા જેવા બે છે, એ તો બહુ ડેન્જર છે. અહીં બેઠા હોય તો એ લાગે અલા સિંહના બસલા ન બેઠા હોય, બસા ઝીણકા એવા લાગે. માં છે ને એમાં કાંઈક બેહે ગા લાગે વાડીમાં કે પછી મામાની વાડીએ બેહવા ગા હોય, હજે આવ્યા નથી. હાલો તો એવું છે ને લુગડા ઉપાડેલા લગભગ તો સુકાઈ ગયા હે, ઠાવકી વરાપુતી આસ. બધા આઈને પાણી કરે અને નાના પાછા બાંધી દીધા ને ભીંને બાંધી. વાહ, કઈ મેં આવે એવું લાગતું નથી ને, કદાચ આવી ગયા તો હરેવડો આવી ગયો, એટલો બધો કંઈ નથી. કાલે રાતે નહોતો આવ્યો. પછી મેં ન હોય ને તો ધારિયામાં ગરમી થાય ને મસલા એવા ખાઈ જાય બિસાડાઓને, એટલે ધારિયામાં તો હે ને છૂટકા વગરના જ બાંધી. એ થાય કે મેં આવી ગયે દેખાય એવું કંઈ તો જ બાંધવાના. ને ભગરની ધવાડો કર્યો, ઊભા ઠેકડા મારતી હતી. માખી ને હમણાં ત્યાં વાંધો હાથમું પેલાની ઓછું પડે ગઈ, થોડાક દીધા ખાઈ ગયું બિસાડાને ઢોરની ને માણસની તો કરડે તા ન, પણ માણસની નડે રહોડામાં ને બણે રાટી બોલતી હોય ને, પણ ઢોરની બિસાડાઓને ખાઈ જાય. પણ હમણાં ધવાડો નથી કરવો પડતો. પણ એક અમારે લાટકી છે ને એ લખણવતી છે, તેણી કરવો પડે. તો હાલો એ સા પાણી પીએ. બાપા એ બધું સોડ્યા 4 વાગે ને માતા હજે આવ્યા નથી, કાંઈક ઠાવકું બેહે ગા. સા પાણી પીએ પછી ખીચડી ઓરે દા.